congress ભાભર શહેરને ગુમરાહ કરે છે. અને જે પ્રેમ હતો એ તો 7500 અરજીઓ આવી ગઈ છે. ગુમરાહ અમે નથી કરતા.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે ને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં જે ઓગડ જિલ્લો જાહેર થાય તે માટે 30 જાન્યુઆરીના દિવસે જે રેલી યોજાઈ હતી અને રેલી દરમિયાન નિવેદન આપવામાં આવ્યું હતું અને એ નિવેદન બાબતે અત્યારે હુકમસિંહ.
અગાઉ 30 તારીખની અમારી એક રેલી હતી, ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ. એમાં કોંગ્રેસ ભાજપ હતી નહીં. એક ભાભર શહેરની અંદર રેલી પછી એક ભારતીય જનતા પાર્ટીના ભાભરના પૂર્વ પ્રમુખ અમરતભાઈ માળી એમની નિવેદન આપ્યું કે કોંગ્રેસ ભાભર શહેરને ગુમરાહ કરે છે. ભાભર શહેરને ગુમરાહ અમે નથી કરતા. અમે એક ઓગડ જિલ્લા માટે અમે નીકળ્યા હતા. અમે પછી અગાઉ અમારે જે આ બોર્ડ મારે ને, તમે નજર બોર્ડમાં નાખો, ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ. અમે તો ભાજપવાળાને આમંત્રણ આપ્યું હતું અને કોંગ્રેસ વાળાને આપ્યું હતું. જેમ દિયોદરમાં પરિસ્થિતિ છે એમ ભાભરમાં બી પરિસ્થિતિ રાખો. કેશાજી દિયોદરમાં નથી જોડાના. એટલે મારે અમૃતભાઈ માળીને એવું કહેવું છે કે તમે બે દાડા અગાઉ ભારતીય જનતા પાર્ટીના મારી રેલીના અગાઉ 2 દિવસ અગાઉ તમે ભારતીય જનતા પાર્ટી મારી રેલી નિષ્ફળ જાય એ માટે એટલી દબાણ કરી છે, ભારતીય જનતા પાર્ટી એટલી દબાણ કરી છે એક આગેવાનના કારણે. એટલે અત્યારે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર મારે એક એટલું કહેવું છે એમને કે તમે જે ગુમરાહ કરવાની વાત કરી, હાવ બધાને રેલીમાં જોડાવાનું હતું, આખો તાલુકો જોડાવાનો હતો, પણ તમારી જે નિષ્ફળ જાય એ ભારતીય જનતા પાર્ટી કોઈને ધંધા આ રીતે હોય આ રીતે હોય એટલે બહાર આવી શક્યા નહીં. બધાને ઓતેડામાં હતું કે ભાઈ ઓગડ જિલ્લો આપો, ભાભર શહેર હોય કે ભાભર તાલુકો. હું અમૃતભાઈ માળીને એવું કહેવા માંગુ છું કે એની પછી અમે એક નિવેદન આપ્યું કે તમે ધાનેરા, દિયોદર, કોંગ્રેસ અને ભાભર તમે ધારો કે ભારતીય જનતા પાર્ટીના એક પ્રમુખ બનાવો ને તાણે કેટલા સેન્સ લેવામાં આવે છે. તો અમે નિવેદન આપ્યું કે તમે અમને એક ચાન્સ આપો અને તમે જે મતદારો છે અત્યારે ચાર ચાર તમે ચાર ચાર તાલુકામાં તમે જુઓ ને તો 10 લાખનું મતદાન છે. મૂકું તમે સરકારને કીધું કે તમે વિશ્વાસમાં લો, તો અમારા લોક લાડીલા કલેક્ટર સાહેબ એમને હું અભિનંદન આપું છું, એમને ખૂબ ખૂબ અભિનંદન અને સરકારને પણ અભિનંદન અને મુખ્યમંત્રીને અભિનંદન કે અમને 4 દિવસનો 3 દિવસનો અમને મોકો આપ્યો મતદારોને કે તમારા મંતવ્યો તમે રજૂ કરો. એટલે અમે 3 દિવસની અંદર અમારી એક ચાની હોટલ છે, અમે પ્રેમથી અમે ભાભર તાલુકો અને ભાભર શહેર 3 દિવસની અંદર અમને 7,500 અમારી જોડે અરજીઓ આવી છે ઓગડ જિલ્લો બનવા માટેની. અને રેલીમાં એ કે તમે નિષ્ફળ જે છે, ભારતીય જનતા પાર્ટી કહે છે રેલીમાં, ધારો કે રેલીમાં એમને કોઈ દબાણ ભારતીય જનતા પાર્ટીનું, એટલે ઘેરાવા માર્યા અમુક ઓછા જોડાણા. પછી એમને એવું થયું, ચલો કલેક્ટર સાહેબનો અને મુખ્યમંત્રીનો હુકમ છે કે તમે તમારું મંતવ્ય કરો. તો એમની ભાભર શહેર અને તાલુકાએ અમૃતભાઈને ખબર નહીં હોય કે 7,500 અરજીઓ તમારી ગોળ અમે ધામ ધમકીથી નથી લીધી, અમે પ્રેમથી લીધી છે ઓગડ જિલ્લા બનવા માટે સમર્થનમાં. એટલે એમની ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અમૃતભાઈ માળીએ વોટ્સઅપમાં લખ્યું છે કે 15,700 અરજીઓ થઈ છે, એ ભાભર તાલુકાની, ભાભર શહેરની નથી. અને તમારી 600 અરજીઓ છે અને એમે 300 જણા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે અને દબણ, એક આગેવાનના દબણના કારણે અને 300 બીજી જે આવી, જો ભાભરની અંદર કોઈ નાના મોટા એમને ધંધા છે એ દબણના કારણે. અને જે પ્રેમ હતો એ તો 7500 અરજીઓ આવી ગઈ છે, એ પ્રેમની આવી છે. અને એના પછી હું કહેવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના કારણે આદેશથી તમે નિવેદન આપો છો. તમે ભાભર શહેરના પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ એમના આદેશથી તમે નિવેદન આપો છો કે તમે વોટ્સઅપમાં લખો છો. તમે અત્યારે પૂર્વ પ્રમુખ થઈ ગયા છો અને તમારો વિદાય સમારંભ થઈ ગયો છે. હું અમૃતભાઈ માળી જોડે કહેવા માંગુ છું કે તમે સંગઠનનું કે જિલ્લાનું કોઈ આદેશથી તમે નિવેદન આપો છો, એ મારે અમૃતભાઈ માળી જોડે થોડું જાણવું છે. મારે ગ્રુપ ચાલે છે, એક ભાભર શહેર અને એક ગ્રુપ ચાલે છે, એમનો નંબર તમારે જોવું હોય તો હું જણાવી દઉં. અને એમે લખેલ છે કે 15,700 અમારી અરજીઓ આવી છે, સુઈગામ તાલુકાની નહીં, એ એનો પ્રશ્ન નથી. હું ભાભર તાલુકાની અને ભાભર શહેરની મારી વાત છે. અમૃતભાઈ માળી અને પૂર્વ પ્રમુખ છે. હું અમૃતભાઈ માળીને કહેવા માંગુ છું કે ભાભર શહેર અને ભાભર તાલુકાની મારી વાત છે. વાવમાં કેટલી આવી, થરાદમાં કેટલી આવી, સુઈગામમાં કેટલી આવી, દિયોદરમાં કેટલી આવી, એ મારો પ્રશ્ન નથી. ભાભર તાલુકાની, ભાભર અને શહેરની એની વાત કરો અમૃતભાઈ માળી, એમ કહેવા માંગુ છું એમને. અને અમારી જે કોમેન્ટ ચાલતી હતી, અમારા મીડિયા ચાલતા હતા મીડિયા દ્વારા, મીડિયા તો કોઈ ખોટું બોલવાનું નથી. અમે મીડિયાના સાથમાં લઈ અને અમે નિવેદન આપ્યું છે. અરજીઓ અમારા મીડિયાવાળા જોતા હતા, અમારા મીડિયા જોઈને એમની કોમેન્ટ કરી, એમ કહેવા માંગુ હું.
એ ચોક્કસથી તો હતા હુકમસિંહ દરબાર અને જે પૂર્વ ભાભર શહેરના પૂર્વ પ્રમુખ અમૃતભાઈ માળીને જે 30 જાન્યુઆરીના દિવસે જે નિવેદન સામે આવ્યું હતું કે વોટ્સઅપ ગ્રુપમાં જે મેસેજ આવ્યો તેના ઉપર પણ પ્રતિક્રિયા આપો. નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપો.